રામ રીઝવવા હોય તો બે અક્ષર બોલવા પડે, કૃષ્ણને રીઝવવા હોય તો અઢી, શંકરને રીઝવો તો ત્રણ અક્ષર બોલવા પડે અને નારાયણને રીઝવવા હોય તો ચાર. પણ જે એક જ અક્ષર સાંભળીને દોડતી તમારી મદદે આવે એ માં. માના કરુણા અને માના પ્રેમની વાત કરીએ તો માં સ્વયં સ્નેહપ્રિયા છે. જે પરિવારમાં બહુ સારો અંદરો અંદરનો પ્રેમ છે, જે બે વ્યક્તિઓની વચ્ચે સારો સુમેળ છે, જ્યાં સ્નેહ જોવે છે ને માં ત્યાં આવે છે. ચાહે એકબીજા પ્રત્યેનો હોય તોય ભલે અને મા પ્રત્યેનો હોય તોય ભલે. માનો જે પ્રેમ છે ને એ નિરાકાર છે અને નિરંતર છે, જેની પરિકલ્પના આપણે નથી ધારી શકતા કે કઈ પ્રકારે આવશે. એક થપાટ મારે ને તોય એમાં પ્રેમ હોય અને એ ઊંચે ઉછાળે ને તોય એમાં પ્રેમ હોય. એક ટીપું નહીં, એક પ્યાલો નહીં, એક પાલી નહીં, એક ઘડો નહીં, એક કૂવો નહીં, એક નદી નહીં, પણ સ્વયં કરુણાનો સાગર છે ને એ માં છે. એ કરુણા ધરાવે છે. એની અંદર જે કરુણા છે એના લીધે એને રાગાશ્રિતા પણ કહી છે. માતાજીને પોતાના ભક્તોની અંદર રાગ છે. માતાજીને એક સમયે ભક્તનિધિ કહેવામાં આવ્યા તો એ દર્શાવે છે કે એ પોતાના ભક્તોને સાચવે છે. જે જગ્યા પર માતાજી પ્રેમ જોવે છે ત્યાં પ્રેમ સ્વરૂપા તરીકે વિરાજિત છે. હવે માતાજીને પ્રેમ સ્વરૂપા કયા છે તો માતાજી રાધાજીના સ્વરૂપમાં ધારવા અહીંયા, કારણ કે લક્ષ્મી, સરસ્વતી અને દુર્ગા ત્રણેયનો સમન્વય lalita sahastranaam સ્તોત્ર દર્શાવે છે. આ જે કરુણા સ્વરૂપ, પ્રેમ સ્વરૂપમાં આપણા બધાની અંદર વિરાજિત છે એ માને વંદન કરીએ. યા દેવી સર્વભૂતેષુ કરુણારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.